રાધે રાધે. જો આજનો વ્લોગ મને ટાઈમ જ નહોતો મળ્યો. આજ અમે આવ્યા ખોડિયાર મંદિરે રાજપરા. જો આ બહારનો એનો ગેટ છે. હમણાં હું તમને આગળ દેખાડું અને અંદર જઈને દર્શન કરાવીશ તને. જો અમે આવી ગયા છે, આ ગેટ છે. ચાલો ચાલો. જો અમે મંદિર આવી ગયા છીએ. જો અંદર અહીંયા દર્શન કરવા દેતા હોય ને તો અંદર દર્શન કરાવશું, નકર પછી.
બોલ ખોડિયાર માત કી.
પ્રસાદી લઈને બહાર નીકળ્યા ત્યારે જો વરસાદ આવ્યો અહીંયા રાજપરામાં. જો એકદમ છે ને, હમણાંથી વરસાદ બહુ બધી કોર આવે છે વગર ચોમાસા વિના. જો હવે અમે દર્શન કરીને ઘરે જાય છીએ, હવે રિટર્ન પાછા આવે. જો અને બહાર તો વરસાદ એટલો સારું વાતાવરણ છે ને, મસ્ત એનું વાત ન પૂછો, મજા આવે એવું વાતાવરણ છે. જો બહાર કેવું મસ્ત વાતાવરણ છે છે ને. જો ગાઈસ કેવો મસ્ત વરસાદ આવે છે. હોતન આવામાં કોને કોને મજા આવે નાવાની હે? આમ તો ઠંડી હોતા ના આવે હો, એટલે નો નવાય, શરદી થઈ જાય. અમારે ઈ તો એને ન ગમે આવું બધું કા. ચાલો હવે અમે ઘરે આવી ગયા છીએ અત્યારે. બધેથી દર્શન બર્શન કરી એક જગ્યાએ અમારે બેસવા જવાનું હતું મામીના ઘરે, એટલે ત્યાં અમે બેસવા ગયા હતા. બેસીને હવે ઘરે આવી ગયા છીએ. હવે હુઈ જાવું હોતન અને વિડીયાનો એન્ડ આપી દઈશું.
એના
હવે કેવો લાગ્યો તમને મને કોમેન્ટમાં જરૂરમાં જરૂર મને કહેજો, બરોબર? અને કાંઈ પણ વાંધો, હા, કાંઈ પણ વાંધો હોય કે પ્રોબ્લેમ હોય તોય મને કહેજો, બરોબર ન હોય તોય મને કહેજો.
આજનો વિડીયો તમને કેવો લાગ્યો?
અને કેવો લાગ્યો આજનો વિડીયો એ કહેજો અને લાઈક કરો, શેર કરો,
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.